નમસ્કાર સજ્જનો, સ્વાગત છે આપનું. તો સજ્જનો, નિફ્ટી ઇન્ડેક્સ આજે 0.17% નીચે જઈ 25,019ના અંક સાથે બંધ આવ્યો છે. આજે નિફ્ટી ઇન્ડિયા ડિફેન્સમાં 5.60%ની માતબર તેજી રહી છે. નિફ્ટી કેપિટલ માર્કેટ ઇન્ડેક્સ 2.5%ના વધારા સાથે બંધ આવ્યો છે અને નિફ્ટી સ્મોલ કેપ 250માં 2%ની તેજી રહી છે. IT indices આજે ડાઉન ગયો છે. સજ્જનો, આમ તો આ પૃથ્વીના પડ ઉપર 8 અબજથી પણ વધારે પોપ્યુલેશન એટલે કે વસ્તી છે એવી વિગત આપણને ગૂગલ ઉપરથી મળે છે. હવે આટલી મોટી વિશાળ જનસંખ્યા વિશ્વની, તેમાં એક વ્યક્તિ, ફક્ત એક જ, કે જેનું નામ મોટા રોકાણકાર તરીકે સૌથી પહેલું આવે છે અને માત્ર રોકાણકાર જ નહીં, સૌથી વધારે વળતર જેમણે મેળવ્યું છે ઇક્વિટી માર્કેટમાંથી, અને એટલું જ નહીં, દુનિયાના સૌથી ધનવાન અને અમીર લોકોની યાદીમાં જેનું નામ સામેલ છે તેવા વ્યક્તિ વોરેન બફેટ સર. જો કે વોરેન બફેટ સરનું નામ આપણે હર દિન અને દરરોજ સાંભળતા જ હોઈએ છીએ, પરંતુ મારે તેની જર્ની ઉપર થોડી ચર્ચા કરવી છે અને થોડો પ્રકાશ પાડવો છે. આમ તો વિગત એવી મળે છે કે બફેટ સાહેબ કોઈ પૈસાદાર ઘરનું સંતાન નહીં હતા, કારણ કે તેઓ પોતે 11 વર્ષની ઉંમરે છૂટક મજૂરી કામ કરવા લાગ્યા હતા, કારણ કે અને સાથોસાથ ભણતા પણ હતા. વાંચનનો શોખ હોવાથી તે સમયની ઇક્વિટી માર્કેટની બુક્સ વાંચી લીધી અને પછી તેમાં રસ પડ્યો એટલે થોડો અભ્યાસ કર્યો, કોઈની પાસેથી માહિતી મેળવી અને 11 વર્ષની ઉંમરે પોતે કરેલી મજૂરીમાંથી ઇક્વિટીમાં રોકાણ કરવાનું ચાલુ કરી દીધું અમેરિકાની માર્કેટમાં, અને આજે આ લેવલે પહોંચી ગયા છે. આમાં પાછી મજાની વાત એ છે કે મજૂરીથી શરૂઆત કરી અને આ લેવલે પહોંચ્યા ત્યાં સુધીમાં એવરેજ રિટર્ન વાર્ષિક 18% મેળવવું છે. બસ મારે જે વાત કરવી છે ને તે આ છે કે બફેટ સાહેબે કોઈ મોટું રિટર્ન મેળવવું છે એવું નથી, પરંતુ વાર્ષિક 18%ના રિટર્નથી આ લેવલે પહોંચી શકાય છે તેનું આ એક ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે વોરન બફેટ સાહેબે. હવે આમાં કન્સિસ્ટન્સી, લોંગ ટર્મ એ મુદ્દો પણ આપણે અહીંયા છેડવો જ નથી. મુદ્દો ફક્ત એટલો જ છે કે વાર્ષિક 18% વળતર મેળવવું એ કોઈ રોકેટ સાયન્સ નથી અને અઘરી વાત પણ નથી. જો થોડો અભ્યાસ અને ચોક્કસ ગણિત હોય તો તે શક્ય પણ છે અને આસાન પણ છે. જો કે આમાં બીજું ઘણું બધું આવે છે, પ્રોફિટ બુક કરવાથી લઈને કમ્પાઉન્ડિંગ સુધીની વાતો, પરંતુ તે ચર્ચા કોઈ વાર આગળ ઉપર કરીશું આપણે. આજની ચર્ચામાં આગળ વધીએ ત્યારે પહેલા દોસ્તો, આપણે અહીં કંપની તથા ફંડામેન્ટલની આજ સુધીના વીતેલા ઇતિહાસની ચર્ચા ફક્ત અભ્યાસના હેતુથી કરીએ છીએ, જેને ખરીદ વેચાણની ભલામણ નહીં સમજવા આપ સૌને અનુરોધ કરું છું.
ચર્ચાની સૌથી પહેલી કંપની છે ઇન્ડિયન હોટેલ્સ લિમિટેડ. આ એક હોટેલ ક્ષેત્રની અગ્રણી કંપની છે, જેનો બિઝનેસ ચાર મહાદ્વીપ, 12 દેશ તથા 100થી વધારે શહેરોમાં ફેલાયેલો છે. સેલ્સ પ્રોફિટ જોઈએ તો જે સેલ્સ માર્ચ 24 ક્વાર્ટરમાં 1905 કરોડનું હતું, તે ત્યાંથી વધીને 2425 કરોડ થયું છે. નેટ પ્રોફિટ 438 કરોડથી વધી 563 કરોડ થયો છે. છેલ્લા 3 વર્ષનો કમ્પાઉન્ડિંગ પ્રોફિટ ગ્રોથ 98% છે. સેલ્સ ગ્રોથ CAGR 40% છે. ઓપરેટિંગ પ્રોફિટ માર્જિન 35% છે. સ્ટોક પ્રાઇસ CAGR 3 વર્ષનો 49% છે અને 5 વર્ષનો 63% છે. બેલેન્સ શીટ જોઈએ તો બોરોવિંગ 3084 કરોડ છે. રિઝર્વ કંપની પાસે 11,018 કરોડનું છે. માર્કેટ કેપ 1,09,120 કરોડની છે. આ એક લાર્જ કેપ કંપની છે. પી રેશિયો 64 છે. આરઓસી 17% છે. આરઓઈ 16% છે. શેર હોલ્ડિંગ પેટર્ન જોઈએ તો પ્રમોટર હોલ્ડિંગ 38.12% છે. એફઆઈઆઈનું હોલ્ડિંગ 26.96% છે. ડીઆઈઆઈ 19% છે અને પબ્લિકનું હોલ્ડિંગ 15.74% છે. આ એક શાનદાર પ્રોફિટેબલ કંપની છે. આગળની કંપની છે Eureka Forbes limited. Company water purifier, vacuum cleaner, air purifier જેવી પ્રોડક્ટ બનાવે છે. ફંડામેન્ટલને જો આંકડામાં સમજીએ તો જે સેલ્સ માર્ચ 24 ક્વાર્ટરમાં 553 કરોડ હતું, તે ત્યાંથી વધીને 613 કરોડ થયું છે. નેટ પ્રોફિટ 21 કરોડથી વધી 51 કરોડ થયો છે. Year to year net profit જોઈએ તો 3 કરોડ ત્યાંથી 17 કરોડ, ત્યાંથી 92 કરોડ થઈ અને 163 કરોડ થયો છે. છેલ્લા 3 વર્ષનો કમ્પાઉન્ડિંગ પ્રોફિટ ગ્રોથ 295% છે. સેલ્સ ગ્રોથ CAGR 3 વર્ષનો 84% છે અને 5 વર્ષનો 172% છે. બેલેન્સ શીટ જોઈએ તો બોરોવિંગ 26 કરોડ છે. સામે રિઝર્વ કંપની પાસે 4191 કરોડનું છે. માર્કેટ કેપ 11,555 કરોડની છે. પી રેશિયો 72 છે, જે થોડો વધારે કહેવાય. આરઓસી 5% છે. આરઓઈ 3.72% છે. ફેસ વેલ્યુ 10 રૂપિયા છે. શેર હોલ્ડિંગ પેટર્ન જોઈએ તો પ્રમોટર હોલ્ડિંગ 62.56% છે. એફઆઈઆઈનું હોલ્ડિંગ 12.53% છે. ડીઆઈઆઈ 7% છે અને પબ્લિકનું હોલ્ડિંગ 17% છે. આ એક પ્રોફિટેબલ કંપની છે. આગળની કંપની છે ટેગા ઇન્ડસ્ટ્રીઝ લિમિટેડ. ખાણ ખનીજના બિઝનેસ સાથે જોડાયેલી આ કંપનીએ માર્ચ 25 ક્વાર્ટરનું રિઝલ્ટ રજૂ કરી દીધું છે, જેને આંકડામાં સમજીએ તો જે સેલ્સ માર્ચ 24 ક્વાર્ટરમાં 507 કરોડ હતું, તે ત્યાંથી વધીને 536 કરોડ થયું છે. નેટ પ્રોફિટ 89 કરોડથી વધી 102 કરોડ થયો છે. છેલ્લા 3 વર્ષનો કમ્પાઉન્ડિંગ પ્રોફિટ ગ્રોથ CAGR 20% છે. સેલ્સ ગ્રોથ CAGR 3 વર્ષનો 20% છે અને ઓપરેટિંગ પ્રોફિટ માર્જિન 28% છે.
બેલેન્સ શીટ જોઈએ તો બોરોવિંગ 330 કરોડ છે, તો રિઝર્વ કંપની પાસે 1330 કરોડનું છે. માર્કેટ કેપ 9650 કરોડની છે. આ એક સ્મોલ કેપ કંપની છે. પીઈ રેશિયો 48 છે, આરઓસી 17% છે, આરઓઈ 15% છે, ફેસ વેલ્યુ 10 રૂપિયા છે. શેર હોલ્ડિંગ પેટર્ન જોઈએ તો પ્રમોટર હોલ્ડિંગ 74.80% છે, એફઆઈઆઈ 1.75% છે, ડીઆઈઆઈનું હોલ્ડિંગ 18.76% છે અને પબ્લિકનું હોલ્ડિંગ ફક્ત 4.70% છે. આ એક પ્રોફિટેબલ કંપની છે. તો સજ્જનો, આ સાથે આજની આ ચર્ચા એ પૂરી કરીએ છીએ. જો આપને ચર્ચા પસંદ આવી હોય તો લાઈક અને સબસ્ક્રાઇબ કરવા વિનંતી કરું છું. નમસ્કાર.